મિત્રો, આપની સાથે હું છું દેવ અને આપ જોઈ રહ્યા છો india news gujarat. મુખ્ય સમાચારોની શરૂઆત કરીએ. ભાવનગર જિલ્લાના મહુવા ખાતે રહેતા દેશના જાણીતા કથાકાર મોરારી બાપુના ધર્મપત્નીનું નિધન થયું છે. નર્મદાબેન મોરારીદાસ હરિયાણીનું નિધન થયું છે. તેમણે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના તલગાજરડા ખાતેના તેમના નિવાસસ્થાને અંતિમ શ્વાસ લીધા હતા. નર્મદાબેન સાથે મોરારી બાપુના લગ્ન વણોદ ગામે થયા હતા. તેમની અંતિમ વિધિ તલગાજરડા મુકામે યોજવામાં આવશે. તેમના નિધનના સમાચાર મળતા જ સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી છવાઈ છે. જો કે નર્મદાબેનની થોડા સમયથી તબિયત ખરાબ હતી અને બે દિવસથી અન્નનો ત્યાગ કર્યો હતો. મોરારી બાપુના ધર્મપત્નીએ નર્મદાબેન પંચોતેર વર્ષથી ઉંમરના હતા. મોરારી બાપુના લગ્ન વણોટ ગામે નર્મદાબેન સાથે થયા હતા. આજે તેઓની સમાધિ વિધિ તલગાજરડા મુકામે કરવામાં આવશે.